પેલી બાજુ છે તે બધા આ બાજુ આવતા રહો અહીંયા આ વચ્ચે આ ગેપ છે તે ભરી દો આવી રહો તમામ યુવાઓ જે રોડ પર છે તે બધા આ બાજુ આવતા રહો આજે તમે ટાઈમ તો ઘણો બધો લેટ થઈ ગયો છે પણ તમે ઘણી બધી આતુરતાથી તમે રાહ જોઈ રહ્યા હતા એવા આપણા સૌના લોકલાડીલા ધારાસભ્ય શ્રી માટે આપણે એક તો જોરદાર તાળીઓના ગણગણાટથી એમને વધાવી લઈએ અને એની સાથે સાથે ઠંડી પણ છે તો આપણે જયકારો બોલાવી અને થોડી ઠંડી બી ઉડાવી દઈએ આપણે બોલો જય આદિવાસી બે હાથ ની મુઠ્ઠી વાળી ને પછી બોલજો બોલો જય આદિવાસી અહિયાં ગાડી ઉપસ્થિત આપણા સૌના ના લોકલાડીલા ધારાસભ્યશ્રી જેવો હંમેશા એ કોઈ જાત પાત કે કોઈ કઈ પાર્ટી માંથી આવ્યો છે એની કોઈને પણ પણ ચિંતા કરતા નથી રાત દિવસ હોય હોય ત્યારે કોઈ કોઈ ગરીબ વ્યક્તિ કે કે તેવા વ્યક્તિના છેલ્લા બે વર્ષથી ધારાસભ્ય બન્યા છે અને એમના પડખે હંમેશા ઉભા રહે છે અને હંમેશા પ્રિન્ટ મીડિયા ઇલેક્ટ્રોનિક મીડિયા અને સોશિયલ મીડિયામાં આપણા સૌ યુવાનોની મનોબળ વધારે છે એવા આપણા સૌના લોકલાડીલા ધારાસભ્ય શ્રીને ફરીથી હું તાળીઓના ગણગણાટથી એમને વધાવી છું તેમજ જિલ્લાના ઉપપ્રમુખ શ્રી એવા દેવેન્દ્રભાઈ જિલ્લાના મહામંત્રી શ્રી એવા અર્જુનભાઈ તેમજ ગિરિરાજસિંહ તેમજ તમામ પદાધિકારીઓ અને તાલુકા પંચાયત ના માજી સદસ્યશ્રીઓ

પણ એમનું શિડ્યુલ એટલું બધું વ્યસ્ત હોય છે કે ઘણા બધા લોકો એમને મળી નથી શકતા તો એમણે કીધું કે આપણે એક એવું સેન્ટર પસંદ કરીએ અને આપણે બધા એમને ત્યાં એમના આંગણે જ મળવા જોઈએ એમ કરીને આજે અમે ગાર્ડેડ કામના આંગણે અમે પધાર્યા છે અને તમે અહીંયા ગાડી ખૂબ સરસ સુંદર આયોજન કર્યું છે એવા તમામ યુવા સાથી મિત્રોનો અમે દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ આજે આપણા સમાજમાં તો જ્યારથી દેશ આપણો આઝાદ થયો છે ત્યારથી લઈ અને અત્યાર સુધી આપણે લડેંગે જીતેંગે જિંદાબાદ મુર્દાબાદના નારા લગાવતા આવ્યા છે પણ આજે એક જણનાયક આપણા વિસ્તારમાં અને એક આપણા જ જેવા એક ગરીબ પરિવારમાંથી આવ્યો છે એમણે આખા પ્રશાસનની ઊંઘ હરામ કરી દીધી છે આજે રાજપીપળામાં કોઈ કાર્યક્રમ હોય અને જો ત્યાં ખાલી એમને કાનમાં એવું સંભળાઈ ગયું કે ચૈતરભાઈ આવે છે તો આખું પ્રશાસન દોડતું થઈ જાય છે એમની પાછળ અને આજે ઉમર ગામથી અંબાજી હોય કે ગુજરાતના કોઈ પણ નાના મોટા પ્રશ્ન હોય નાની મોટી સમસ્યા હોય તો એવા આપણાને એક લોક લાડીલા ધારાસભ્ય આપણા વિસ્તારમાં મળ્યા છે કે જેમને જોઈને ખરેખર આજે યુવાઓમાં એક ઉત્તેજના જાગી છે કે ખરેખર આપણે પણ એમના જેવું બનવું પડશે આજે આપણા વિસ્તારમાં જોઈએ તો આજે રોડ રસ્તાઓ ખરાબ છે આજે આવાસો ની આજે પરિસ્થિતિ જોઈએ તો આજે સિત્તેર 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 પંચોતેર પંચોતેર વર્ષો થઈ ગયા પણ આજે પણ આપણા જે આ ઘરો છે છે આપણે આપણે જોવા તો આજે આજે પણ કાચા બેન દીકરીઓ જે સંડાસ બાથરૂમ કરવા માટે નાના નાના ડબલા લઈ અને બહાર જાય છે અને અસામાજિક તત્વો આજે તમારી બેન દીકરીઓ અને વહુઓને ખરાબ નજર જોઈ તો તમને સારું લાગે છે ખરું

કે ઘરે આવી અને એની ઘરવાળી શું બનાવે એની પણ ચિંતા કરતા નથી આજે તમે 200 500 હજાર રૂપિયા કમાઈને આવો છો પણ તમે પાર્ટીઓ કરવામાંથી ઊંચા નથી આવતા તમે લોકો જુગાર ને આંકડા રમવામાંથી જ ઊંચા નથી આવતા અને ઘરે આવીને આ બહેનોને પૂછો છો કે તું એ ખાના કા બનાયો ભાઈ બિસારે ખાના કા બનાવાય તેમ બી આશા હોય

તે બિચારીને મારવામાં આવે છે એની પર અત્યાચારો કરવામાં આવે છે પણ તેમ છતાં પણ એ તમારું ઘર નથી છોડતી અને આજે એ જ બેનો આજે તમે જોવો એક આપણો સમાજ એવો છે કે આજે 30 વર્ષ 35 વર્ષ 40 45 ઉંમરમાં આપણી બેનો વિધવા થાય છે થાય છે કે નહીં થતી આજે તમે બે ત્રણ છોકરા પેદા કરીને તો તમે જતા રહો છો તમારી પાસે જમીનો નથી અને એ બિચારી બહેનો પેટે પાટા બાંધી બાંધીને પોતાના છોકરાઓને ભણાવે છે ત્યાં પણ આ આપણી બેનો પર આંગળી ઉઠાવવામાં આવે છે કે ભલે આખાથી રખડાઈ પણ તે બિચારી મહેનત મજૂરી કરે છે

અને આ મા-બાપોની એટલી પરિસ્થિતિ એટલી ખરાબ હોય છે પણ પોતાના છોકરાઓના સપનાઓ પૂરા કરવા માટે એ લોકો આપણે ખેતરો પણ ગીરવે મૂકી મૂકીએ અને R15 ડોટ ડોટ દેબે લાખ રૂપિયાની ગાડીઓ લઈ આપે છે લઈ આપે છે કે નથી લઈ આપતા અને આજ R15 ગાડી લઈ લઈને આ આપણા જવાનીઓ એ પેંઠના ઠેકાણા નથી હોતા એટલે અદ્ધર અદ્ધર પેંઠો ફરે છે

મને તો રોકે સ્ટાર બેન્ડ જોયો કહેવાલ જ નહીં થાય છે ને હવે આ મા બાપ પાસે એટલા પૈસા નથી હોતા પણ તેમ છતાં પોતાના છોકરાઓનું લગ્ન કરવા માટે એ લોકો રોકે સ્ટાર બેન્ડો લઈ આવે બરાબર એટલે મારે આ યુવાનોને આ જાહેર મંચ પરથી કહેવું છે કે તમારા જે પણ કંઈક સપનાઓ છે જે પણ કઈક તમારી ડિમાન્ડો છે તમે એટલા પોતે કેપેબલ બનો કે તમારે આર વન ફાઈવ ગાડી લેવી છે તમારે લગ્ન કરાવવું છે તમારે જે કરવું હોય તે તમે પોતે જાત પર કરો તમારા મા બાપે તમને મહેનત મજૂરી કરી એ મા બાપ પોતે ભૂખ્યા રહ્યા છે અને આ મા બાપે તમને તમારી જે સ્કૂલોમાં જે કોલેજોમાં જે પૈસા જે ફી ભરવાની હોય છે બરાબર આ આજે તમારી માતાઓ જે અહીંયા ગાડી બેઠી છે ને કમાય પૈસા ના રતા પણ એ બિસારા સંકરી હતાડી હતાડી પૈસા રાખે ને અને તઈ પૈસા માં પૈરી પડી જાય માં પૈરા પણા જાય એમ કરીને એ બિચારી પેલા જે હંતાડેલા પૈસા હોય છે એ પણ તમને લોકોને આપે છે અને તમે લોકો રાજપીપળા અને સીટીઓમાં જઈ જઈને તમે લોકો પાર્ટીઓ કરો છો

પણ સાથે સાથે ગામનું નામ પણ રોશન કરશે કે માં પૈરા તાર ડોક્ટર સહી માં પૈરા પોલીસવાળા વાળા સહી માં પૈરા એન્જિનિયર છે એટલે તમે એવા કામો કરો કે આપણા ગામનું અને આપણા માં બાપનું નામ પણ રોશન થાય કે પછી આ તમારા જે માં બાપો છે એ લોકોએ તો મહેનત મજૂરી લોકોના ત્યાં કરી કરી ટગારા પાવડા કોદારી ઉચકી ઉચકી અને એ લોકોએ તો એમની જિંદગી પૂરી કરી નાખી પણ શું તમારે પણ આજ ટગારા આજ કોદાડી આજ પાવડા લઈને લોકોના ઘરે મજૂરી કરવા જવું છે જવું છે તમારે જો અમે તો અહીંયા ગાડી ભાષણબાજી કરવા આવ્યા અમે તો અહીંથી જતા રહીશું અમને કોઈ ફરક નહીં પડે પણ આજે આપણા જ એક પરિવારમાંથી આવેલા ચૈતરભાઈ વસાવા જેમણે આખા ગુજરાતમાં નહીં આખા દેશમાં નામ બનાવ્યું છે આજે આપણે આપણા જે નાના મોટા પ્રશ્નો છે એ પ્રશ્નોનો અવાજ આપણે ઉઠાવતા શીખવું પડશે આજે આપણા વિસ્તારમાં આજે રોડ રસ્તાની સમસ્યા છે આજે હજારો કરોડો રૂપિયાનો અહીંયા ગાડી નલ સે જલ યોજના લાવી દીધી છે તમારા ઘરે ઘરે તો બધે નળો નાખી દીધા છે પણ શું તમારા ઘરે એ નળમાં પાણી આવે છે ખરું આવે ભાઈ આજે તમને પાંચ પાંચ લાખ રૂપિયાના આયુષ્યમાન કાર્ડ આપી દીધા છે આજે તમને પાંચ પાંચ લાખ રૂપિયા ના આયુષ્યમાન કાર્ડ આપી દીધા છે પણ એ પાંચ પાંચ લાખ રૂપિયાના જે આયુષ્યમાન કાર્ડ છે એ નર્મદા જિલ્લાની કઈ હોસ્પિટલ તમને બધાને લોલીપોપ આપવામાં આવે છે ચૂંટણીઓ આવે છે ત્યારે મોટા મોટા વાયદાઓ કરવામાં આવે છે પણ મિત્રો આપણે જાગવું પડશે આમાં ચૂંટણી આવીને

અને એનું પરિણામ આપણે પાંચ પાંચ વર્ષ સુધી ભોગવવું પડે છે અને જે આપણે બધા ભોગવી રહ્યા છે હજુ પણ આપણે ભોગવવું છે આપણે બધાએ આવનારા દિવસોમાં આપણા વિસ્તારના જે પણ કોઈ નાના મોટા પ્રશ્નો હશે એ તમામ પ્રશ્નો આપણે ઉઠાવવા પડશે એ રોડ રસ્તા સારા નહીં બનતા હોય એના હોય કે આપણા ગામમાં આવાસો ના બનતી હોય એના હોય સંડાસ બાથરૂમ હોય કે જે પણ કોઈ આપણા જ્યાં વિસ્તારમાં જે પીએસસી સેન્ટરો છે ત્યાં ગાડી દવાખાનામાં જે ડોક્ટર હાજર ના રહેતો હોય આપણી સ્કૂલોમાં આપણા બાળકોને ભોજન સારું ના આપતા હોય આપણા જે શિક્ષકો છે એ ગાડી એ આપણા બાળકોને સારું ભણાવતા ના હોય એના માટે આપણે તમામે આવનારા દિવસોમાં આપણે અહીંથી એક સંકલ્પ લેવો પડશે કે આપણા વિસ્તારમાં જે પણ કંઈ નાના મોટા પ્રશ્નો છે એ આપણે આ ચૈતરભાઈ જેવી રીતે પ્રશ્નો ઉઠાવે છે એવી જ રીતે આપણે ચૈતરભાઈ બની અને આપણા વિસ્તારના પ્રશ્નો આપણે ઉઠાવવા પડશે ઉઠાવશો કે નહીં ઉઠાવશા કે નહીં સમય ઘણો બધો વધારે થઈ ગયો છે ઘણો બધું કેવું પણ છે એના માટે ફરી આપણે પાછા મળીશું પણ આપણા સાહેબને પણ આપણે આતુરતાથી તમે બધા રાહ જોઈ રહ્યા છો ઠંડીનું વાતાવરણ છે એટલે મારી વાણીને હું અહીંયા ગાડી વિરામ આપું છું આપણે ચૈતરભાઈની સ્પીચ સાંભળતા પહેલા આપણે ફરીથી એકવાર જોરદાર નારો થઈ જાય એમની સાથે એમને સ્વાગતથી આપણે અહીંયા ગાડી બોલાવી લઈએ બોલો જય આદિવાસી જય આદિવાસી મારી વાણીને હું અહીંયા ગાડી જ વિરામ આપીશ જય હિન્દ જય ભારત અને હું જ